હેલો ફ્રેન્ડ્સ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું મારા કિચનમાં. તો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું ગરમીઓમાં એકદમ ઠંડુ ઠંડુ અને રિફ્રેશ કરી દે તેવા સેવ કસ્ટર્ડની રેસીપી બનાવીશું આજે આપણે. અને આ ગરમીઓમાં જ્યારે કંઈ જમવાની ઈચ્છા ના થાય ત્યારે આ ઠંડા ઠંડા સેવ કસ્ટર્ડની રેસીપી તમે આરામથી એન્જોય કરી શકો છો. તો ગરમીઓમાં બહાર જઈને ખાવા કરતાં આ રીતે ઘરે જ ફટાફટ બનીને રેડી થઈ જાય છે અને ઘરમાં જ રહેલી વસ્તુઓમાંથી તમે બનાવી શકો છો. અને આજે આપણે આને એક અલગ રીતે સર્વ કરીશું, તો રેસીપીને સ્કીપ કર્યા વગર જરૂરથી જોજો. તો તમે મારી ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઈબ કરીને ફટાફટ આવી જાઓ કિચનમાં. તો આજે આપણે સેવ કસ્ટર્ડ બનાવવાના છીએ. તો એના માટે મેં અહીંયા એક જાડા તળિયાવાળી કઢાઈ લઈ લીધી છે અને તેમાં બે ચમચી જેટલું ઘી એડ કરીશું. અહીંયા આપણે કોઈ વધારે ઘી પણ એડ કરવાની જરૂર નથી. તો કસ્ટર્ડમાં એડ કરવા માટે અહીંયા મેં થોડા ડ્રાયફ્રૂટ્સ લઈ લીધા છે, આપણે તેને એડ કરી દઈશું. અહીંયા આપણે ડ્રાયફ્રૂટ્સનો કલર ચેન્જ નથી કરવાનો, ફક્ત થોડા ક્રન્ચી થાય ત્યાં સુધી તેને થવા દઈશું. અને ગેસની ફ્લેમ આપણે એકદમ મીડિયમ રાખીશું. ડ્રાયફ્રૂટ્સ તમે કોઈ પણ લઈ શકો છો. અહીંયા મેં કાજુ અને બદામને થોડા આ રીતે મોટા કટ કરીને લઈ લીધા છે. તમે કોઈ પણ ડ્રાયફ્રૂટ્સ લઈ શકો છો. તો આપણે ડ્રાયફ્રૂટ્સને એક મિનિટ માટે રોસ્ટ કરી લીધા છે. હવે આપણે તેને કાઢી લઈશું. ફ્રેન્ડ્સ, આ રીતે રોસ્ટ કરેલા ડ્રાયફ્રૂટ્સ એડ કરવાથી કસ્ટર્ડમાં એકદમ ક્રન્ચી ટેસ્ટ આવે છે. તો ફરી એ જ કઢાઈમાં આપણે એક કપ જેટલી સેવ એડ કરીશું. તો ફ્રેન્ડ્સ, આ સેવ તમને આ રીતના પેકેટમાં કોઈ પણ કરિયાણા સ્ટોર પરથી ઇઝી મળી જશે. તો હવે આપણે સેવ એડ કરી દઈશું. તો હવે સેવને આપણે એકદમ મીડિયમ ગેસની ફ્લેમ પર થોડી ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી તેને થવા દેશું. તો ત્રણથી ચાર જ મિનિટમાં આપણી આ સેવનો કલર થોડો ગોલ્ડન બ્રાઉન થઈ ગયો છે. તો હવે તેમાં દૂધ એડ કરી દઈશું. તો અહીંયા આપણે ચાર કપ જેટલું દૂધ એડ કરીશું. અને માપથી જોઈએ તો તે પાંચસો એમએલ જેટલું છે. અહીંયા તમે કોઈ પણ દૂધથી આ સેવ કસ્ટર્ડ બનાવી શકો છો. તો હવે મીડિયમ ટુ હાઈ ગેસની ફ્લેમ પર આપણે સેવ એકદમ સારી રીતે કૂક થઈ જાય ત્યાં સુધી તેને થવા દેશું. ફ્રેન્ડ્સ, આ રીતે ઘીમાં રોસ્ટ કરીને સેવને એડ કરવાથી સેવ ફટાફટ કૂક પણ થઈ જાય છે અને તેનો ટેસ્ટ પણ એકદમ સારો આવે છે અને દૂધને વધારે ઉકળવાની જરૂર પણ નથી પડતી. તો તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ કે ચારથી પાંચ જ મિનિટમાં દૂધ એકદમ ઘટ્ટ થવા લાગ્યું છે અને દૂધમાં એક ઉભરો પણ આવી ગયો છે. અને જે દૂધમાં આ રીતે સાઈડમાં મલાઈ લાગેલી છે તેને પણ આપણે દૂધમાં એડ કરતા જશું. તો ચારથી પાંચ મિનિટ જેવું થઈ ગયું છે. આપણે સેવને ચેક કરી લેશું. સેવ એકદમ સરસ રીતે બફાઈ ગઈ છે. તો હવે આપણે તેમાં ખાંડ એડ કરી દઈશું. તો અહીંયા હું વન ફોર કપ જેટલી ખાંડ એડ કરી રહી છું. તમે તમારા ટેસ્ટ અકોર્ડિંગ લઈ શકો છો. અને થોડું કેસર એડ કરી રહી છું. તમારી પાસે હોય તો એડ કરવાનું, ના હોય તો પણ ચાલે. ફ્રેન્ડ્સ, અહીંયા આપણે એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે કે સેવ આપણી એકદમ સરસ રીતે કૂક થઈ જાય ત્યાર પછી ખાંડને આપણે એડ કરીશું. જો પહેલેથી એડ કરી દઈશું તો સેવ બફાવામાં વધારે સમય લાગશે. તો હવે આપણે કસ્ટર્ડ સેવ બનાવી રહ્યા છીએ, તો આપણે તેમાં કસ્ટર્ડ એડ કરીશું. તો એના માટે અહીંયા મેં ત્રણથી ચાર ચમચી જેટલું દૂધ લઈ લીધું છે અને એક ચમચી જેટલો વેનીલા કસ્ટર્ડ ફ્લેવર લઈ લીધો છે.
આપણે તેને એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું,
જેથી તેમાં કોઈ લમ્સ ના રહે.
તો આપણે કસ્ટર્ડને એકદમ સારી રીતે મિક્સ કરી લીધો છે.
તો એને દૂધમાં થોડું થોડું એડ કરતા જઈને આ રીતે મિક્સ કરતા જશું. આ રીતે થોડું થોડું એડ કરતા જઈને મિક્સ કરવાથી તેમાં કોઈ લમ્સ નથી રહેતા અને પ્રોપર રીતે મિક્સ થઈ જાય છે.
ફ્રેન્ડ્સ, કસ્ટર્ડવાળું દૂધ એડ કર્યા પછી આપણે તેને સતત હલાવતા રહેવાનું છે, જેથી તે નીચે બેસી ના જાય.
અને કસ્ટર્ડ એડ કર્યા પછી આપણે આ દૂધને કોઈ વધારે ઉકાળવાની જરૂર પણ નથી, ફક્ત એકથી બે જ મિનિટ માટે તેને થવા દેશું. તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ કે કસ્ટર્ડ એડ કર્યા પછી એકથી બે જ મિનિટમાં દૂધમાં એકદમ સારી એવી થિકનેસ આવી ગઈ છે.
તો આપણે આ દૂધને એકથી બે મિનિટ માટે કૂક કરી લીધું છે. તેમાં થિકનેસ પણ એકદમ સારી એવી આવી ગઈ છે અને ઠંડુ થયા પછી હજુ વધારે થીક થશે તો આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. તો હવે આપણે આ સેવ કસ્ટર્ડને નીચે ઉતારી લઈશું અને એક મિક્સિંગ બાઉલમાં કાઢી લઈશું.
તો તમે જોયું ને ફ્રેન્ડ્સ કે આપણું આ સેવ કસ્ટર્ડ કેટલું ફટાફટ બનીને રેડી થઈ ગયું, એ પણ એકદમ ઓછી કિંમતમાં. તો આ રીતે બનાવીને તમે બેથી ત્રણ દિવસ માટે એન્જોય પણ કરી શકો છો અને તો પણ ખરાબ નથી થતું.
તો આ સેવ કસ્ટર્ડને આપણે રૂમ ટેમ્પરેચર પર થોડું ઠંડુ થાય ત્યાર પછી એક કલાક માટે ફ્રીજમાં ઠંડુ થવા માટે મૂકી દઈશું.
અને આ ઠંડુ થાય ત્યાં સુધીમાં આપણે તેની સર્વિંગની તૈયારી કરીશું.
અને એક બાઉલ લઈ લઈશું. તો બાઉલમાં આપણે એક ચમચી જેટલા તકમરિયા એડ કરીશું, જેને સબ્જા સીડ્સ પણ કહેવાય છે.
હવે તેમાં થોડું પાણી એડ કરી દઈશું. ફ્રેન્ડ્સ, તકમરિયા પલાળવામાં બિલકુલ સમય નથી લાગતો. આપણું સેવ કસ્ટર્ડ ઠંડુ થાય ત્યાં સુધીમાં તકમરિયા પલળીને એકદમ રેડી થઈ જશે. ફ્રેન્ડ્સ, ગરમીઓમાં તો ઘણા બધા અલગ અલગ ડ્રિંક્સમાં તકમરિયાને એડ કરીને લેવામાં આવે છે, જેમ કે લીંબુ શરબતમાં, સિકંજીમાં કે ફાલુદામાં પણ લેવામાં આવે છે. તો તકમરિયાનું આ રીતે સેવન કરવાથી ઘણા બધા બેનિફિટ્સ મળે છે. તો હવે આપણે તેને સાઈડ પર રાખી દઈશું.
તો ફ્રેન્ડ્સ, અહીંયા મેં આ સેવ કસ્ટર્ડને ફ્રીજમાં એક કલાક માટે ઠંડુ કરી લીધું છે. તમે જોઈ શકો છો તેની થિકનેસ એકદમ સારી એવી થઈ ગઈ છે. ફ્રેન્ડ્સ, તમે આ સેવ કસ્ટર્ડને આ રીતે સિમ્પલ જ સર્વ કરી શકો છો અને થોડા ફ્રૂટ્સ અને ડ્રાયફ્રૂટ્સ એડ કરીને પણ સર્વ કરી શકો છો. હું આ સેવ કસ્ટર્ડને વધારે ટેસ્ટી બનાવવા માટે આપણે જે રીતે ફાલુદાને સર્વ કરતા હોય છે એ રીતે કરી રહી છું. તો સર્વ કરવા માટે આપણે અહીંયા બે ગ્લાસ લઈ લઈશું. તો આપણા તકમરિયા પણ એકદમ સારી રીતે ફૂલી ગયા છે. તો આપણે બંને ગ્લાસમાં એક એક ચમચી જેટલા એડ કરી દઈશું. તો હવે આપણે થોડું રોઝ સિરમ એડ કરીશું
અને હવે બનાવેલી સેવ કસ્ટર્ડ એડ કરી દઈશું. અને હવે આ સેવ કસ્ટર્ડ એકદમ વધારે ટેસ્ટી અને ક્રીમી બનાવવા માટે અહીંયા હું થોડું આઈસ્ક્રીમ એડ કરી રહી છું. અહીંયા આઈસ્ક્રીમ તમે કોઈ પણ ફ્લેવરનું લઈ શકો છો અને તમે થોડા ફ્રૂટ્સ પણ એડ કરી શકો છો. અને ફરીથી થોડું સેવ કસ્ટર્ડ એડ કરી દઈશું અને પલાળેલા તકમરિયા પણ એડ કરી દઈશું. ફ્રેન્ડ્સ, તમે આ સેવ કસ્ટર્ડને તમારી ચોઇસ અકોર્ડિંગ પણ સર્વ કરી શકો છો. હવે ઉપરથી થોડા રોસ્ટ કરેલા ડ્રાયફ્રૂટ્સ એડ કરી દઈશું. ફ્રેન્ડ્સ, આ રીતે રોસ્ટ કરેલા ડ્રાયફ્રૂટ્સ જ્યારે ખાતી વખતે બાઇટ્સમાં આવે છે ત્યારે એકદમ ક્રન્ચી લાગે છે, તો એકવાર જરૂરથી ટ્રાય કરજો.
અહીંયા હું કોઈ ફ્રૂટ્સ એડ નથી કરી રહી. આ સેવ કસ્ટર્ડને એકદમ વધારે કલરફુલ બનાવવા માટે અહીંયા હું થોડી કલરફુલ તૂટી ફૂટી એડ કરી રહી છું, જેનાથી લુક એકદમ મસ્ત આવે છે. તો ફ્રેન્ડ્સ, તૈયાર છે આપણું એકદમ ઠંડુ ઠંડુ અને એકદમ રિફ્રેશિંગ અને જોતાં જ ખાવાનું મન થઈ જાય અને આ ગરમીઓમાં પેટને એકદમ ઠંડક આપે તેવી આ રેસીપીને તમે પણ એકવાર જરૂરથી ટ્રાય કરો અને ફ્રેન્ડ્સ અને ફેમિલી સાથે એન્જોય કરો. અને તમને આ રેસીપી કેવી લાગી તે પણ મને જરૂરથી જણાવજો. અને જો તમને મારી રેસીપીઓ ગમતી હોય તો વિડીયોને લાઇક કરી વધુમાં વધુ ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં શેર કરજો. અને હું તમારા માટે આવી જ અવનવી રેસીપીઓ લઈને આવતી રહું એના માટે સપોર્ટ પણ કરતા રહેજો. અને તમે મારા વિડીયો કયા ગામ કે શહેરથી જોઈ રહ્યા છો તે પણ મને જરૂરથી જણાવજો. અને બેલ આઇકન પ્રેસ કરી દેજો, જેથી નવી રેસીપીના નોટિફિકેશન તમને સૌથી પહેલાં જોવા મળે. તો બાય ફ્રેન્ડ્સ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. ફરી મળીશું નવી રેસીપી સાથે. Thanks for watching my video.